Hello everyone, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે વાગવા આવ્યા છે 12 અને આજે બ્લોગ થોડો મોડો સ્ટાર્ટ કર્યો છે મેં. તો રસોઈ તો બની ગઈ છે. તો રસોઈમાં બનાવી છે તુવરની દાળ, ખટ્ટી મીઠી, એની જોડે બનાવી છે શાક, બનાવ્યું છે વાલોળનું, રોટલી પણ કરી લીધી છે અને આમાં છે ભાત. અને સાંજ માટે મેં પલાળ્યું છે આ ઢોકળાનું. તો હાંડવો અથવા ઢોકળા બનાવીશું સાંજે. તો અત્યારે પલાળીને રાખ્યું છે, કેમ કે અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે આથો જલ્દી આવે નહીં, એટલે પલાળી દીધું છે મેં વહેલા. તો સાંજે ઢોકળા અથવા હાંડવો બનાવીશું. વધારાના વાસણ હતા એ ધોઈ લીધા છે આટલા. હજુ જમવાનું બાકી છે એટલે એ વાસણ હવે નીકળશે એ પછી ધોઈશ. તો આટલા ધોઈ લીધા અને લૂછવાના બાકી છે. તો આટલા વાસણ લૂછી લઉં અને પછી જમી લઈએ. આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં તો ઢોકળા બનાવવા છે, તો ઢોકળા મૂકી દઉં. બેટર તો મેં કરીને રાખ્યું છે. તો બેટર તો તૈયાર જ છે, સવારે મેં પલાળ્યું હતું એ. તો હવે ઢોકળા મૂકી દઉં. તો મારી જોડે આ સ્ટીમર છે, તો એમાં મૂકી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, વાસણ પણ સુકાઈ ગયા છે, તો વાસણ પણ ગોઠવી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, ઢોકળા બની ગયા છે, તો ગેસ બંધ કર્યો છે મેં. તો હવે ચેક કરી લઈએ. તો આપણે ચપ્પુથી ચેક કરીશું થયા છે કે નહીં. તો થઈ ગયા છે. તો ચલો હવે આ પ્લેટ કાઢી લઉં અને આ બીજી પ્લેટ મેં તેલવાળી કરીને રાખી છે, તો એમાં મૂકી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, ઢોકળા બની ગયા છે. તો ચલો હવે કટિંગ કરી અને જોઈએ કેવા બન્યા છે.
હા તો ફ્રેન્ડ્સ, જુઓ, એકદમ સોફ્ટ અને મસ્ત ઢોકળા બન્યા છે. મેં સિમ્પલ જ બનાવ્યા છે આજે, કારણ કે હું આજે થોડી બહાર ગઈ હતી એટલે હમણાં જ આવી છું, એટલે આજે સિમ્પલ જ બનાવી દીધા છે. તો ટેસ્ટ કરીએ કેવા બન્યા છે. તો આમ તો સરસ જ દેખાય છે, સોફ્ટ પણ લાગે છે. હા તો ફ્રેન્ડ્સ, સવારની આટલી દાળ પણ પડી છે તુવરની. તો ઢોકળા અને તુવરની દાળ છે. તુવરની દાળ તો છે જ, અને સાથે ચા અથવા દૂધ કંઈ લઈ લઈશું એટલે ચાલી જશે. બીજું અત્યારે મેં કશું બનાવ્યું જ નથી, એકલા ઢોકળા જ બનાવ્યા છે. ને સવારની રોટલી અને ભાત પણ પડ્યા છે થોડા, એટલે થઈ જશે. અને નિહારને હળવું જ ખાવાનું છે એટલે એને ઢોકળા ખવા. હા તો ગાઈસ, જમવાનું બની ગયું છે. તો મેં લીધી છે દાળ અને ઢોકળા છે. તો સવારની દાળ પડી છે તો એમાં ઢોકળા સારા લાગશે, તો થોડું એ ખાઈ લઈએ અને સોસ પણ પડ્યો છે, તો જમી લઈએ હવે. હા તો ગાઈસ, આ બારીનો પડદો ખુલ્લો છે તો એ બંધ કરી દઉં. હા તો ફ્રેન્ડ્સ, આજે તો બપોરે થોડીક વાર બહાર જવાનું થયું અને આવી અને સાંજે ઢોકળા બનાવી દીધા. તો સિમ્પલ જ ઢોકળા બનાવ્યા, તો બહુ જ મસ્ત બન્યા હતા. તો ગરમ ગરમ જ અડધા તો ખવાઈ ગયા, તો હવે થોડાક પડ્યા છે, તો કાલે સવારે નાસ્તામાં વઘારીને લઈ લઈશું, તો ચાલી જશે. અને આજે તો ભાખરી બનાવી જ નથી, તો રોટલી પણ વધી હતી તો એના પણ ખાખરા કરવા પડ્યા. અને ભાત તો થોડા થોડા લઈ લીધા એટલે ખવાઈ ગયા. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.